હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો ફરી એક વખત અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આપણે છે ને જો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે ધોરાજી, કારણ કે આજે મારી બે નણંદ છે એની સગાઈ છે, એટલે સગાઈમાં જવાનું છે ધોરાજી. અને જો અમારી નવ્યા અહીંયા પણ તૈયાર થઈ ગઈ છે. ક્યાં જવાનું છે બટા આપણે? સર્કલમાં. આપણે જવાનું છે સગાઈમાં ફઈની. હા, અને જો અમે તૈયાર થઈ ગયા છે ને અત્યારે એકની બસમાં જવાનું છે. જો અહીં ઠેલા ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને વિજય, શું કહેશો તમે?
જય માતાજી. અને જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે ધોરાજી એવું છે. તો શૂઝ પહેરું છે એવું છે, કારણ કે બસ વહી જાય એવું છે, મોડું થઈ ગયું છે.
મોડું થઈ ગયું છે કા તૈયાર થવામાં?
હાલો હાલો, વીડિયો બના રહેજો. તો અમે જઈએ છીએ અત્યારે બસ સ્ટેશન. તો બસ સ્ટેશન જઈએ, બસ થવા માંડી છે, ત્યાં જઈને ખબર પડે. તો બસ સ્ટેશન જઈ પછી તમને મળી. હા હા, બસમાં જવાનું છે. અમે અત્યારે તો રિક્ષામાં બેસી ગયા છીએ એવું છે. તો હું, નવ્યા અને અસ્મિતા ત્રણે ત્રણ જઈ સ્ટેશન આવી ગયા છે અને હવે બસની વાટે છે એવું છે. તો આપણી બસ આવી જાય, આપણી બસ આવી જાય પછી આપણે જવાનું છે કાલાવાડ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને અસ્મિતા બે શું કહે છે?
ગરમી થાય છે. બસ સ્ટેશન આવી ગયા, બસની વાટે ઊભા છે.
એવું
ઘરેથી તો કેટલી ઉતાવળ કરી હતી.
તે વહેલા તો જવું પડે ને, નકર પછી બસ વહી જાય પાછી એવું છે. સારું હાલો, વાટમાં કંઈક ઊભા રહેવું તો વીડિયો ચાલુ કરશું, બાકી તમને ત્યાં જઈને મળી. સારી. તો હાલો મિત્રો, આપણે અત્યારે લઈ ગયા છીએ બસમાં. શું કે?
બસમાં બે ગયા છે એવી. અને જો હવે આપણે જવાનું છે ધોરાજી. અને હવે બસમાં બેઠી તો ગયા છે, ક્યારે ઉપડે હવે કોને ખબર.
હા, એમ તો હવે ઉપડે પછી જોઈએ હવે ક્યારે ત્યાં પહોંચાડે અને શું છે એ તો બધું આ વિડીયોમાં જોવા મળી જાય છે.
આપણી બસ ઉપડી ગઈ છે, હવે આપણે જવાનું છે ધોરાજી. કા ચલો, ટાટા, બાય બાય ભાવનગર ને કેતા.
તો હાલો મિત્રો, આપણે અત્યારે હોલ્ટ થઈ ગયો છે ને અમારે નવ્યા બેન જો શું લાવ્યા છે ખબર નહીં શું લાવ્યું તું. આમ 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 રાખતા દેખાય. સાયકલ લીધી, બીજી એક આ સિંગ લીધી છે. શું કહીશ તું?
કઈ નહીં, જો ઊભા રહ્યા છે, નાસ્તો પાણી કરવા ઊભા રહ્યા છે એ બધા.
તો અત્યારે હોલ્ટ પીડ્યો છે અને હજી ઘણું બધું આઘું છે, પછી ત્યાં જઈને મળીએ. તો જો અમારા નવ્યા બેન હાટું છે ને સાયકલ જોડાવી છે, જો કેવી લાગે કોમેન્ટમાં કહેજો. જો કેમ હાંકવાની હોય નવ્યા? એમ એમ ડુંગરો ડુંગરો.
નવ્યા બેને સાયકલ લીધી છે એવું છે. કઈ નહીં કે તો ખરી કંઈક તો કે કે તો હાલો મિત્રો, આપણે જો હવે અત્યારે બસમાં ઉતરી ગયા છીએ અને અત્યારે જો અહીં નવા ગામ બસ સ્ટેશન ઓલા આપણે પુલ પાસે ઉતરી ગયા છે એવું છે. અને હવે જવાનું છે આપણે અહીંથી ધોરાજી. તો ધોરાજી હવે જવાનું છે અને તો આપણે પુલ પાસે ઉતરી ગયા છીએ અને હવે જવાનું છે આપણે ધોરાજી. તો હવે ગમે વાહન મળે ને એમાં આપણે બે જવાનું છે. તો જો આપણે અહીં પુલ પાસે ઉતરી ગયા છીએ અને અસ્મિતાની ઊભા છે. સારું હાલો, કોકને પૂછી પછી મળીએ. મિત્રો, તો જો આપણે સોંકડીએ બીજી બસ મળી ગઈ છે અને અમારે નવ્યાબેન ને અસ્મિતાબેન બેઠા છે. નવ્યાબેન ને ઊંઘ આવે છે, ઊંઘ આવે છે તો એને ઊંઘ આવવા મળી છે એવું છે. શું કહીશ તું? એને તો ઊંઘ આવી ગયું બોલો. તો ભાઈ જો સોંકડીએથી અમારે બીજી બસ મળી ગઈ છે અને હવે પહોંચશું ધોરાજી. તો ધોરાજી બસ સ્ટેન્ડમાં પહોંચીને કોકને કહીશું તો લઈ જશે એવું છે. હવે ક્યાં જવાનું છે આવે.
હાલો મિત્રો, અમે છે ને જો ધોરાજી પૂગી ગયા છે ને જો વિજયની સોડા પીવે છે, અહીંયા અમારા નવિયા સોડા પીવે છે અને અહીંયા અમારા રમેશભાઈ મારા દેવર લેવા આવી ગયા છે અમને. ચાલો મિત્રો, હવે જશું એના ઘરે.
તો હવે અમે જો ગાડી આવી ગઈ છે ફાઇનલી જઈએ છીએ ઘરે. તો ઘરે જઈને મળીએ, કારણ કે અત્યારે અંધારું થઈ ગયું છે અને અવાજે બરોબર આવશે નહીં. એટલે હવે ઘરે જઈને જ મળીએ. જો હવે તો ફાઇનલી આપણે જ્યાં આવવાનું હતું ને ત્યાં પહોંચી ગયા છીએ અને અત્યારે તો અમારા દાદાની બધા બેઠા છે. તો જય માતાજી દાદા.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. તો હાલો હવે અંદર જઈ આવી પછી તમને મળીએ પાછા. પણ જો સરસ મજાના બ્લોગ બનાવે છે. જય માતાજી બેન.
જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. તો જો અમારા મોટા યુટ્યુબર પૂગી ગયા છે.
મોટા યુટ્યુબર તો કાંઈ કહેવાય નહીં
મોટા એટલે મિત્રો, ચેનલ મોનેટું કરી ગયા તો મોટા ન કહેવાય.
ના ના, મોટા યુટ્યુબર ન કહેવાય.
બધાય લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો ને બધા જેવા અમને સપોર્ટ કરો છો એવા બધા અમારા ભાઈને ને ભાભીને સપોર્ટ કરજો, એટલે એનોય પણ થોડોક સપોર્ટ મળે. તો અમારે તમારો જ સપોર્ટની જરૂર છે. તમે જેમ અમને સપોર્ટ કરશો એમાં તમે આગળ આવશું, નકર તમે ક્યાં આગળ આવવાના નથી. એટલે અમારે તમારો સપોર્ટ જોવે છે મિત્રો. તો ફટાફટ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમારા મોંઘેરા મહેમાન પૂગી જશે, થોડાક હેરાન થયા પણ ટાઈમસર પૂગી તો ગયા છે.
હા,
અને કાલ તમને વિડીયો જોવા બહુ સરસ મળશે. આજ તો થોડોક થકાડામાં એવો લાગશે કે આવો બન્યો એમ, પણ મિત્રો નાના યુટ્યુબર ગણી અને અમારી ચેનલને જેમ બને એમ શેર કરજો.
તો જો અમારા બેનની ચેનલ છે રઘુ શારદા બ્લોગ, તો સપોર્ટ કરજો. અને આ જો આ અમારા ચેનલના માલિક છે હો.
માલિક નહીં ભાઈ, અમે
આ માલિક છે અને આ અમારે કોણ, કૃષ્ણાબેન. આવડા બેન ના મસ્ત મજાના શોર્ટ વિડીયો આવે છે. હા એમ તો જો હાલો હવે બધાને તમને મુલાકાત કરાવીએ. અને આ અમારા જો અહીં કાજલબેન ઊભા છે એવું છે. શું કહો કે જેમની સગાઈ છે ને એ જો આ બેનની સગાઈ છે અને હજી એક બેન ઓલકા છે એવું છે. અને અમારા એ
બોલાવ બાબા બોલાવે.
ફોન, વાહ ભાઈ ભાઈ આવું ન હાલે હો ભાઈ કઈ. તો જો અમારા ભાણિયા ભાઈ ની બધા છે ને રમે છે ને એક આ આ આને તમે ઓળખતા જ હશો, જો આના શોર્ટ વિડીયો બહુ આવે છે.
બે ગયા છે ને બાકી પંગેસિયા
તો જો અત્યારે છે ને જમવા બેસી ગયા છે ને અમે હજી પહોંચ્યા છે એવું છે.
એ કઈ નથી.
તો હજી બધા પેલા છે ને મુલાકાત કરાવી દી. તો જો અહીંયા બધા જમવા બેસી ગયા છે અને અહીંયા જો બધા બેઠા છે જો.
હા,
અને આ આ અમારા બીજા બેન, આ બેનની પણ સગાઈ છે.
આ સગાઈ વાળા બીજા બે
તો જય માતાજી.
જય માતાજી. પોગી જા.
હા પોગી જાઓ.
તો હાલો મિત્રો, બધા પોગી જાજો. હવે સગાઈ છે કારણ તો તમારા ભાઈ ની તો પોગી જશે, તમે તમે બધા આવજો અને જ્યાં જ્યાં મને સપોર્ટ કરજો અસ્મિતા બ્લોગ ને.
હા એ તો જો આ હા તો જો બધા બેઠા છે ને અમારે બેન જોજો હલકા જે મહેંદી મૂકે છે એવું છે, કારણ કે કાલમાં સગાઈ છે ને એટલે આજમાં બધું કામકાજ હાલે છે. અને આ અમારા માં ઉભા રહેજો, હું પગે લાગુ. તો હા પગી ગયો. તો સારું હાલો વિડીયોમાં બિના રહેજો. તો હાલો મિત્રો, આપણે જો અત્યારે જમી કારવી અને નવરા થઈને અત્યારે બેઠા છે એવું છે. અને અમારા અહીં નવ્યાબેન રમે છે જો. અને આ બાજુ અમારા રવિભાઈ. શું કહો હે,
હજી બેન ભાઈ ને ઊંઘ ને આવતી મામા ફઈને ને કા
ઊંઘ ના આવતી? ફોન જોવા? હા ભાઈ જો એ ભાઈ ફોન જોવે છે એવું છે. કેટલા વાગ્યા હે? અગિયાર વાગ્યા, પણ જો આ બે રમે છે એવું છે અહીંયા. અને સારું હાલો, વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સવારે નવો વિડીયો આવી જાય એટલે એ પણ જોવાનું ભૂલતા નહીં. તો સારું હાલો, બાય બાય, જય માતાજી.
કીધેલું છે.